અમે સવારે વાપીમાં એક્ઝામ, ગવર્મેન્ટ એક્ઝામ આપવા માટે નીકળેલા હતા, ત્યારે જ્યારે અમે SURAT રેલવે સ્ટેશન પર પહોંચ્યા, ત્યાં જે SURAT રેલવે સ્ટેશનની પાર્કિંગ છે, પે એન્ડ પાર્ક, ત્યાં અમે અમારી ગાડી પાર્ક કરવા માટે ગયા અને પૈસા આપીને પાર્ક પણ કર્યું. પણ એ માણસે, જે બી પાર્કિંગના જે કર્મચારી હતા, એમને અમારા ગાડીને બહુ ગત રીતે, એટલે કે બહુ ખરાબ રીતે અમારા ગાડીને ધક્કો માર્યો, જેનો મેં વિરોધ કર્યો. મેં એમને કીધું કે મારા ભાઈ, હું અહીંયા જ છું, મારાથી ચાવી લઈ લો ને પ્રોપર મૂકી દો. પણ એ અમારાથી ગુસ્સેમાં, તમણીમાં એમ કહે કે યહાં હમારે યહાં હમ લોગ એસે ગાડી પાર્ક કરતે હૈ, કરાના હૈ તો કરા, વરના યહાં સે લેકે નિકલ, એવું કીધું. તો પછી અમે કીધું કે ભાઈ, એસા ક્યું બોલ રહે હો, હમ લોગ ઇધર પે હી હૈ, આપ હમસે ચાબી લે લેતે, આપકો ક્યા પ્રોબ્લેમ હૈ? દેન પાછું એ કહે અમને કે ભાઈ, એક કામ કર, તું અપના ગાડી લે ઓર રસીદ દે ઓર નિકલ ઇધર સે, એવું બધું કીધું. તો મેં કે ઠીક છે ભાઈ. તો હું રસીદ પણ લેવા ગયો. પછી જ્યારે રસીદ કાઉન્ટર પર જે મેઇન માણસ બેહેલા હતા, જે તમે અમારી પાસે અમે એમનો વિડીયો બનાવ્યો છે, એમને સીધી અમારી સાથે ગાળાગાળ સાથે વાત કરી કે તું કોણ હૈ, ઇધર સે લેકે જાએગા, યે વો, આવી બધી વાતો કરવા લાગ્યા. અમારી સાથે અમારા ફ્રેન્ડ, મારો ફ્રેન્ડ હતો, એની સાથે ધક્કા મુક્કી પણ કરી ને અમારી સાથે એક છોકરી પણ હતી, એ લોકોએ એનું બી નહીં એ કર્યું. પણ અમે એક્ઝામ માટે હું લેટ થતો હતો, કેમ કે સવારે 5:10ની મારી ટ્રેન હતી ને અમે 5 વાગે ત્યાં જ હતા, એટલે મેં ત્યાંથી અમે નીકળી ગયા. અમે બધા લોકો કેવી બી રીતે અમારું બચાવ કરીને અમે ત્યાંથી નીકળી ગયા. અને પછી જ્યારે સાંજે અમે પાછા આવ્યા, રાત્રે 10:30, 11 વાગે અમારી ટ્રેન SURAT રેલવે સ્ટેશન પર પહોંચી રિટર્ન, તો પાછું એ લોકોએ અમને પાર્કિંગમાં અમારી સાથે મગજમારી કરી અને એમ ગાડી અમારી ત્યાં મૂકી દીધી ને કહે કે ગાડી નહીં લે જાને દેંગે યહાં સે, એમને તેમ હમારા કોન્ટ્રાક્ટર આએગા તભી તુમ ગાડી લે જા પાઓગે, આવી બધી વાતો કરવા લાગ્યા. પણ ત્યાં જ SURAT રેલવે પોલીસના કર્મચારીઓ અમારી પાસે આવેલા, એમને પણ અમારી સહાયતા કરી ને કીધું કે ભાઈ, તમે એમની પર અરજી કરો તો અમે આ લોકો પર સખ્તની સખ્ત કાર્યવાહી કરશું. તો આવી બધી ઘટના થઈ હતી, પણ અમે એ રાત્રે અરજી નહીં કરી, કેમ કે ઓલરેડી બહુ રાત થઈ ગયેલી ને અમારી સાથે છોકરી હતી, એટલે અમે વધારે નહીં કર્યું ને અમે ત્યાંથી નીકળી ગયા. તો આવી બધી વસ્તુ થઈ છે અમારી ઘટના, જેમાં અમારી માંગણી એ છે કે એક જણા એમાં પકડાઈ ગયા છે, પણ બે લોકો જે અમારી સાથે જે મેઇન મગજમારી કરી હતી, જે ધક્કામુક્કી કરી હતી, અમારી એ માંગ છે કે એ લોકોની બી પકડાઈ થવું જોઈએ, એ લોકોને બી પકડવું જોઈએ.